Lakhtar તાલુકાના છારદ ગામ ખાતે થયેલ શક્તિ માતાજીના મંદિરમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. લખતરના છારદ ગામ ખાતે શક્તિ માતાજીના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે મોહસિન ખાન જત મલેકને લખતર કેસરિયા રોડ પર આવેલ નર્મદા કેનલના પુલ પરથી ઝડપી લેવાયો. આરોપીને લખતર નામદાર કોર્ટમાં રજૂ કરતા લખતર નામદાર કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ પર મોકલી આપવામાં આવ્યો છે. આરોપી માત્ર ધાર્મિક સ્થળોને જ ટાર્ગેટ કરતો હોવાનું સામે આવ્યું છે. અગાઉ પણ પાટડી તાલુકાના સિદ્ધસર ગામે રામજી મંદિરની મૂર્તિ તેમજ ઘરેણાની ચોરી કરવામાં આવી હતી. તે સમયે સિદ્ધસર ગામના ગ્રામજનો દ્વારા અલગ ચોરીના ફરિયાદ બજાણા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી, જેમાં આરોપી ઉપર એક જ દિવસમાં 17 ફરિયાદ નોંધાઈ હતી.